Jamnagar ડીપી કપાત મુદ્દે વિરોધ વંટોળ. કોર્ટમાં સ્ટે માટે ગયેલા લોકોએ વિપક્ષી નગરસેવિકા સાથે વિરોધ વ્યક્ત કર્યો. વિપક્ષી નગરસેવિકા રચનાબેન નંદાણીયા લોકો સાથે વિરોધ વ્યક્ત કર્યો. ડીપી કપાતનું માર્કિંગ કરવા આવતા કરાયો વિરોધ. કોર્ટમાં સ્ટે હોવા છતાં પણ કપાતની કાર્યવાહી કરવાની શરૂઆત છતાં વિરોધ.
શું છે માળી, કાં રોવું આવે છે?
અટાણે અમે રાની રાત બહાર રહી, હું ક્યાંથી કાઢવા પૈસા?
કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
આમને 40 વર્ષ થયા.
40 વર્ષ પછી અહીંયા સરકાર રોડ કાઢે છે અને શેનો રોડ કાઢે છે એ આપણે નથી ખબર,
હા, 40 વર્ષ. હા, એ નથી ખબર.
બરાબર ને? 40 વર્ષથી તમે રહ્યો છો.
40 વર્ષ થયા.
લાઇટ બિલ, વેરો બેરો બધું ભરો છો ને? તમે બધા 40 વર્ષથી જ રહ્યો છો ને?
અને અમારા કાગળિયા દીધેલા છે રત્નાબેન,
આ બધા 40 વર્ષથી રહી છે.
કે અમે કાગળિયા દીધા કોઈ.
આજે શું કીધું તને?
આ લોકોને આમ ચોકડી મારી ગયા, અમારે આમ એરો કરી ગયા છે કઈક.
શું કીધું તે સાહેબને? કીધું અમારે ગરીબ માણસોને મકાન પાડો?
તો એ કે તમે કમિશનરને કયો એ કે.
અને કંઈક બીજું કીધું ને કે થોડુંક પડશે તો?
હા, થોડુંક જ તમારું જશે એમ કીધું.
તો કમિશનર સાહેબે એમ કીધું થોડુંક પડશે.
હા, તમારું
તમારે તો રાજી થવું જોઈએ એમ બોલ્યા ને તમે ફોનમાં હમણાં કીધું એટલે હું અહીં આવી ને શું કીધું?
તમારું થોડુંક પડશે એ કે, તમારું આખું નહીં પડે એ કે રોડ નીકળશે ને તો એ કે ભાવ વધી જશે.
તમારે ભાવ વધી જશે, આ સાહેબ બોલ્યા ને?
હા, એમ બોલ્યા.
તમે એમ સાહેબ બોલ્યા ને એવી રીતે?
પાકું એમ અને મેં મને પગે ના પાડું, તમારે આખું નથી જાતું એ તમે.
લઈને ક્યાંક જવું.
શું કહો છો?
વળતર માટે સરકાર દેવા રાજી છે કે નહીં? મારે એ જ વિચાર છે કે મારા છોકરાઓ રહેશે ક્યાં, ક્યાં જાય અને હું પોતે ક્યાં જાઉં? હવે ઉંમર થઈ, 67 વર્ષ થયા મને. હવે અત્યારે બે માળ મકાન બનાવીને હું હેરાન થાઉં છું કે પહેલાં 2015માં જ્યારે માપણી કર્યા કાં નથી જાણ કર્યા? સરકારને એ જાણ કરવી જોઈએ કે મારે તમારે સગવડ.
પ્લાસ્ટરના પૈસા હજી નથી મારા પૂરા.
હા, તો હું એ જ કહું છું કે અટાણે કરવું શું મારે? મારે લઈને છોકરાને ક્યાં જવું?
એટલે સરકારે તમને પૈસા આપ્યા હતા?
સરકારે કાંઈ નથી આપ્યા.
આપ તમે 2010માં માપણી કરવા આવ્યા હતા?
2015માં માફ કરતા, પણ આપણે જાણ કોઈ ન કરે કે રોડ માટે નથી માફ કે ક્યાંય કર્યા. પણ 2015માં છે ને અમુક જગ્યા લાલ નિશાન કરી ગયા છે અને નિશાન કર્યા પછી રોડને છે ને 19માં જ્યારે નોટિસ આવી ત્યારે એમ થયું કે આ રોડ કરશે તો મારે અને ગમે એ બાજુથી સાઈડમાં જાય કે આ બાજુથી જાય, પણ નિશાન પહેલાં પાડવી જોઈએ. અત્યારે આમ તત્કાલ કહે છે કે ના, તમે ખાલી કરો, પાડવું છે તો લાઇટ સગવડ નથી, છોકરાઓને લેટ્રિન બાથરૂમ જવા કે મારે પોતે બીમાર માણસ, અત્યારે હું આયુર્વેદિકમાં દાખલ હતો જૂન એટલે જૂન આવશે તો વરસ થશે, દવા ચાલુ છે મારી. હું હેરાન છું અટાણે. ફેમિલીને કેવી રીતે સમજાવું? પોતે મારો વાલ કામ નથી કરતા. કંઈ કંઈક એવું ગભરામણ થાય કે મારે સગવડ કરવું તો સરકાર આપશે ત્યારે જાઉં કે પછી રોડ ઉપર આવી જાઉં પછી મળશે? મારે એ જ કહેવું છે કે સરકાર દેવા જોઈએ તો માણસ, નાના છોકરાઓ, અત્યારે આ છોકરાઓનું ભવિષ્ય બગડશે તો એ શું થવાના છે? આતંકી સિવાય કાંઈ નથી થવાનું. હું તો એમ જ કહું, સીધે આતંકી લાકડાવાળી જ કરશે. બીજું મારે પહેલાંથી જ કહું, અહીંયા મિટિંગ હતા જ્યારે ગિરીશભાઈના ઘર પાસે, ત્યારે જ એ જ કીધું, બધાને કહું છું.
હાઈકોર્ટમાં ગયા છે. મેં તો 24 તારીખ મળી છે મને હાઈકોર્ટમાંથી. તો તમારે હું સમજી ગઈ, પણ હાઈકોર્ટના ચુકાદા વગર તો તમે હાઈકોર્ટમાં ગયા તે નથી, તો એ પેલા તમારે કોઈ તૈયારી તો ના કરે ને. તમને થોડી ખબર છે કે આપણે તમે જીતી ગયા તો અમે જીતી ગયા. મારી દ્રષ્ટિએ ના ખબર, ત્યાં સુધી અમારું 24 તારીખે જવાબ ના આવે ત્યાં સુધી મારે હું મારું હું સરકારી તમને નામ નંબરનું લિસ્ટ આપે, આપણે ફરિયાદ કરી આવીએ પોલીસમાં. હાલો, કારણ કે આપણે હાઈકોર્ટમાં ગયા છીએ, 24 તારીખ આપી છે, ત્યાં સુધી એ લોકો માર્કિંગ કરવા ના આવી શકે ને.
મોહમ્મદ પેજ ઘરેથી નોટ ને બુક લેતો બે.
એક not pen આપો, એ કેટલા જણા છે? હાલો ફરિયાદ કરવા, હાલો બધા, હાલો.
આવે લેવા ગયા. નોટ ને પેન ના નામ લખી લે ને બધા.
હા.